બીજી તરફ વાત કરવામાં આવે વડોદરાની, તો જિલ્લાના સાવલીની સેશન્સ કોર્ટમાં વાઘોડિયા તાલુકાના જરોદમાં 2022માં ગેંગરેપ અને દુષ્કર્મનો પ્રયાસ અને મદદગારીના આરોપીઓને નામદાર કોર્ટે કસૂરવાર ઠેરવી ત્રણેય આરોપીને આજીવન સખ્ત કેદની સજા ફટકારી હતી. સાવલીની સેશન કોર્ટે સ્ત્રીઓની સુરક્ષા માટે ઐતિહાસિક ચુકાદો આપ્યો. 31/10/2022ના રોજ જરોદની ભોગ બનનાર યુવતી રાત્રિના 10 વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી નીકળી જરોદ વડોદરા રોડની બાજુમાં સર્વિસ રોડ પર ચાલતી હતી, ત્યારે સામેથી એક બાઇક ચાલકે ભોગ બનનાર યુવતીને અથાડી પાડી દઈ તેનો મોબાઈલ ફોન ઝૂંટવી ભાગી ગયા હતા. ત્યારબાદ થોડીવારમાં પરત આવી બાઇક લઈ આવેલ ત્રણેય જણોએ યુવતીને ઉચકી જાડી જાખરાવાળી કાદવના નાળાવાળી જગ્યાએ લઈ જઈ છરી બતાવી બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો અને અન્ય બે આરોપી પણ ભોગ બનનારની સાથે દુષ્કર્મ કરવાની તૈયારીમાં હતા. તે વખતે બૂમ સાંભળી પસાર થતા યુવકે ઘટનાસ્થળે આરોપી સાથે ઝપાઝપી કરી હતી અને સ્થળ પર મોટરસાયકલ અને છરો મૂકી ભાગી ગયા હતા, જેની ફરિયાદ જરોદ પોલીસ મથકે નોંધાઈ હતી. પોલીસે આરોપીને ઝડપી પાડી જરૂરી પુરાવા એકત્ર કરી કેસની ચાર્જશીટ સાવલીની સેશન કોર્ટમાં રજૂ કરી હતી, જે કેસ આજે ચાલી જતા નરાધમોને કોર્ટે આજીવન કેદ સાથે 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
તારીખ 31/10/22ના રોજ જરોદની ભોગ બનનાર યુવતી રાત્રિના 10 વાગ્યાના અરસામાં તેણીના ઘરેથી નીકળી જરોદ વડોદરા હાઈવે રોડની બાજુમાં આવેલા સર્વિસ રોડ પર ચાલતી નીકળેલી હતી. દરમિયાન એકાએક સામેથી એક બાઇક લઈને ત્રણ ઈસમો આવેલા અને ભોગ બનનારને અથાડી દઈ, પાડી દઈ, તેની પાસેનો મોબાઈલ ઝૂંટવી લઈ ભાગી ગયેલા અને થોડી વારમાં ફરીથી આ ત્રણેય જણા દુષ્કર્મ કરવાના ઈરાદેથી પરત યુવતી પાસે આવી ફરીથી ભોગ બનનારને ઉચકી જઈ જાડી ઝાખરામાં લઈ જઈ ગંદા નાળાની પાસે ભોગ બનનારના છરાની અણીએ કપડાં ઉતરાવી તેની સાથે એક આરોપી સંજય ભાનુભાઈ ચુડાસમાએ દુષ્કર્મ કરેલ અને તેની સાથેના બીજા બે આરોપીઓ પ્રવીણ ઉર્ફે ચીકુ અર્જુન સોલંકી તથા વિઠ્ઠલ ઉર્ફે અજય ભાણજી સોલંકી, ત્રણેય રહેવાસી સુરતનાઓ તેણી પર દુષ્કર્મ કરવાની તૈયારીમાં હતા. દરમિયાનમાં એક ઈસમ પસાર થતો ત્યાં પહોંચી જતા તેણે બૂમ સાંભળી તેણીની મદદે આ ઈસમે આરોપીઓ સાથે ઝપાઝપી કરતા આરોપીઓ ભાગી છૂટેલા અને તે બાબતની ફરિયાદ જરોદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગણતરીના કલાકોમાં આરોપીઓને જરોદ પોલીસ સ્ટેશને ઝડપી લઈ તેઓ વિરુદ્ધ પુરાવાઓ એકત્ર કરી નામદાર સાવલીની સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા નામદાર સાવલીના સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ ત્રણેય આરોપીઓ સંજય ભાનુભાઈ ચુડાસમા, પ્રવીણ ઉર્ફે ચીકુ અર્જુન સોલંકી તથા વિઠ્ઠલ ઉર્ફે અજય ભાણજી સોલંકી તમામ રહેવાસી સુરતનાઓને કેસ ચલાવી દોષિત ઠેરવી તેઓ ત્રણેયને આજીવન સખત કેદની, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા ફટકારેલ છે તથા ત્રણેયને રૂપિયા 1-1 લાખનો દંડ ફટકારેલ છે.